બાલાસિનોરના સલિયાવડી ગામે શહીદોનું સન્માન અને વીરોને વંદનનું અભિયાન એટલે મેરી માટી મેરા દેશ કાર્યક્રમ યોજાયો. બાલાસિનોરના વિધાનસભાના સલિયાવડી મુકામે ધારાસભ્ય માનસિંહ ચૌહાણ દ્વારા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા શહીદોને સન્માનિત કરવા માટે શરૂ કરાયેલી મારી માટી મારો દેશ અભિયાન અંતર્ગત ગામના સ્થાનિકો લોકો પાસે માટી અને ચોખા કળશમાં નખાવી કળશ યાત્રાને લીલી ઝંડી આપી શુભારંભ કરાવ્યો. આ પ્રસંગે બાલાસિનોર વિધાનસભાના ધારાસભ્ય માનસિંહ ચૌહાણ, ખેડા જિલ્લા પંચાયતના પૂર્વ વિરોધ પક્ષના નેતા ઉદયસિંહ ચૌહાણ, ગામના યુવાન સરપંચ રાહુલસિંહ ઝાલા, મહીસાગર જિલ્લાના પંચાયતના દંડક બિપિન વણકર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે મેરી મિટ્ટી મેરા દેશ અંતર્ગત ગુજરાત અને દેશમાં આ અભિયાન આદરણીય વડાપ્રધાન મોદીજીના પ્રેરણાથી ચાલી રહ્યું છે, ત્યારે આજે બાલાસિનોર તાલુકાના સલિયાવડી જિલ્લા પંચાયતમાં સલિયાવડી ગામે આ રથનું શરૂઆત કરી છે અને આ રથ જિલ્લા પંચાયતના બધી જ પંચાયતોમાં, જે તાલુકા ગ્રામ પંચાયતો હોય ત્યાં બધે રથ ફરવાનો છે અને ગામે ગામથી, ઘર ઘરથી મેરી મિટ્ટી મેરા દેશ એટલે કે કળશમાં માટી પણ લેશે અને એટલે આ કાર્યક્રમ એ શરૂ થઈ રહ્યો છે. ગઈકાલે પણ, એના 2 દિવસ પહેલાં પણ બાલાસિનોરના ફાગવેલ અને વિધાનસભામાં આવતા ફાગવેલ અને લસુંદરામાં પણ આવો કાર્યક્રમ યોજાયો હતો અને આજે આ સલિયાવડી સીટ જિલ્લા પંચાયત, એમાં ભાઈ શ્રી બિપિનભાઈ ના જિલ્લા પંચાયતના અને કારોબારી જે સામાજિક ન્યાય સમિતિના જે ચેરમેન છે અને સાથે તાલુકા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ, બધા સભ્યો, સરપંચો એ બધા સાથે જોડાયેલા છે. સંગઠનના મિત્રો પણ સાથે છે અને અહીંયા તંત્ર તરફથી તલાટી કમ મંત્રી અને મહિલા મોરચાના બહેનો પણ અહીંયા હાજર છે. ત્યારે આ રથનું પ્રસ્થાન અમે કરી રહ્યા છીએ.